હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે જુવારના લોટના ખાટા વડા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. આ વડાને ઢૂંઢૂણિયા કે દેસાઈ વડા પણ કહી શકાય, જે એકદમ ઓછી સામગ્રીથી બનાવી શકાય છતાં ખાવામાં ટેસ્ટી કુરકુરા લાગે. આ વડા સાતમના દિવસે ઠંડા ખાવા માટે રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે, કારણ કે એકવાર આ વડા બનાવી દઈએ તો બેથી ત્રણ દિવસ સુધી ખાવા માટે લઈ શકાય, બિલકુલ ખરાબ ન થાય. આ ઉપરાંત આ વડા કાંદા લસણ વગર બનતા હોવાથી શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક અને પૂરી સાથે ફરસાણ તરીકે ખાવા માટે પણ બનાવાય. જુવારના લોટના આ વડા ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. વડાનો લોટ બાંધવા માટે એક વાસણમાં બે કપ રોટલા બનાવીએ એ જુવારનો લોટ લઉં છું. હવે એમાં અડધો કપ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ ઉમેરું છું. વડા ખાવામાં ઉપરથી ક્રિસ્પી કુરકુરા લાગે એ માટે આમાં પા કપ ઝીણો રવો ઉમેરું છું. હવે આ લોટ બાંધવા માટે મેં અહીં એક કપ ઘરે જમાવેલા દહીંમાંથી બનાવેલી મોડી છાશ લીધી. અહીં તમે ખાટી છાશ લેશો તો આ લોટ અંધાશે તેમ તેમ એમાં ખટાશ વધી જશે, માટે બને ત્યાં સુધી વધારે ખાટી ન હોય એવી મોડી છાશ લેવી. હવે આ લોટમાં થોડી થોડી છાશ ઉમેરી સાથે મિક્સ કરતા જઈશું. બધી જ છાશ લોટમાં ઉમેરી દીધી. તો હવે હુંફાળું પાણી લઉં છું. અહીં આ લોટ રોટલા બનાવવા માટે જેવો બાંધીએ એના કરતાં થોડો ઢીલો રાખશું. લોટનું ખીરું નથી બનાવવાનું પણ બાંધવાનો છે, માટે એકસાથે હવે પાણી ઉમેરવાના બદલે થોડું થોડું ઉમેરીને મિક્સ કરશું. લોટ બાંધવા માટે આ વાસણ થોડું નાનું લાગે છે, માટે બીજા મોટી સાઇઝના વાસણમાં ટ્રાન્સફર કરી લઉં છું. લોટમાં એક કપ છાશ ઉમેરી, ત્યાર પછી એક કપ પાણી લીધું હતું એ પણ બધું જ ઉમેરી દીધું. હવે બીજું અડધો કપ લઉં છું, એમાંથી એક એક ટેબલ સ્પૂન જેટલું ઉમેરશું, કારણ કે હવે આ લોટ બાંધવા માટે વધારે પાણીની જરૂર ન પડે. લોટમાં એક પણ લમ્પ્સ ન રહે અથવા વચ્ચે કોરો લોટ ન રહી જાય એ માટે સારી રીતે એને કેળવી લઉં છું. આવો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો. તો હવે એની ઉપર પાણીવાળો હાથ ફેરવીને આ લોટ વાસણમાં સરખી રીતે ફેલાવી દઉં છું. લોટ બાંધવા માટે છેલ્લે બીજું અડધો કપ પાણી લીધું હતું, એમાંથી આશરે બે ટેબલ સ્પૂન જેટલું વપરાયું. હવે આ લોટવાળા વાસણ ઉપર ઢાંકણ લગાવી દઉં છું. ત્યાર પછી એને કિચન કેબિનેટમાં અથવા ગરમ અને સૂકી જગ્યામાં મૂકી દઈશું, એટલે લોટમાં સારી રીતે આંઠો આવી જાય. વડાનો લોટ રાત્રે આંઠ્યો હતો અને હવે સવાર સુધીમાં એમાં આંઠો આવી ગયો એટલે હલકો પડી ગયો અને એમાં જાલી દેખાય છે, તમે જોઈ શકો છો. હવે આ લોટમાં નાખવાનો મસાલો તૈયાર કરીએ ત્યાં સુધી હમણાં આ વાસણ ઉપર ઢાંકણ લગાવી એને સાઈડમાં રાખું છું. લોટમાં નાખવા માટે એક ચપટીમાં જેટલા આવે એટલા અથવા વન એટ ટીસ્પૂન જેટલા મેથી દાણા લીધા. એને ખાંડણીમાં લઈને અધકચરા વાટી લઉં છું. વાટેલા મેથીના દાણા ખાંડણીમાંથી આ ડીશમાં કાઢી લઉં છું અને હવે ખાંડણીમાં બે ટીસ્પૂન આખા ધાણા તેમજ આઠ નંગ કાળા મરી લઈને બંનેને અધકચરા વાટી લઈએ. હવે આ વાટેલો મસાલો ખાંડણીમાંથી આ ડીશમાં કાઢી લઉં છું. લીલા મસાલામાં ચાર નંગ તીખા લીલા મરચાં અને એક મોટો ટુકડો આદું લીધો. આ બંનેને નાની ટુકડીમાં કાપીને હવે ખાંડણીમાં લઉં છું. સ્વાદ પ્રમાણે એમાં એક ટીસ્પૂન મીઠું ઉમેરી હવે આ મસાલો વાટી લઈએ. આવો અધકચરો દેખાય એમ લીલો મસાલો વાટી લીધો. હવે એને ખાંડણીમાંથી ડાયરેક્ટ આ લોટમાં ઉમેરી દઉં છું. સાથે આગળ સૂકા મસાલા વાટ્યા હતા એ પણ આમાં ઉમેરી દઉં છું. હવે આમાં નાની પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરું છું. મસાલો વાટ્યો એમાં સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું નાખ્યું હતું. હવે બીજું અડધી ટીસ્પૂન જેટલું ઉમેરું છું. આમાં અડધી ટીસ્પૂન ભરીને લાલ મરચું ઉમેરું છું. વડા ફ્રાય કરવા માટે કઢાઈમાં થોડું તેલ લઈને બીજી તરફ સ્ટવ ઉપર લો ફ્લેમ રાખી ગરમ કરવા મૂકી દઉં છું. લોટમાં બે ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીને બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરી. કેમેરો બંધ થઈ ગયો હતો માટે એ સીન ન દેખાયો. હવે આમાં બે મોટા ચમચા ભરીને હુંફાળું તેલ ઉમેરું છું. ત્યાર પછી લોટમાં આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. લોટને હાથ વડે આ રીતે ફેંટી લઈશું એટલે એમાં સોડા સારી રીતે એક્ટિવેટ થઈ જાય. લોટ સારી રીતે ફીણી લીધો. હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઉં છું. આમાં મીઠું મરચું બધું જ બરાબર છે અને ખટાશ પણ એકદમ ઓછી છે, માટે ગોળ ઉમેરવાની જરૂર નથી. જો ખટાશ વધારે હોય તો આમાં આ ટાઈમ પર એક ટેબલસ્પૂન જેટલો ગોળ ઉમેરી દેવો. હવે હાથ ધોઈ લીધા બાદ પાણીવાળા કરીને થોડો થોડો લોટ હાથમાં લઈ ગરમ તેલમાં એના વડા મૂકીશું. બીજી તરફ તેલ ગરમ કરવા મૂક્યું હતું એ પરફેક્ટ તાપમાન સાથે ગરમ થઈ ગયું. તો હવે આ લોટના એમાં વડા મૂકી ફ્રાય કરી લઈએ. વડા ફ્રાય કરતી વખતે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખવી, જેથી કરીને એ વચ્ચેથી કાચા ન રહે. અને એક બેચમાં જેટલા આવે એટલા જ વડા કઢાઈમાં એકસાથે ફ્રાય કરવા મૂકવા. હવે આ ફ્રાય કરવા મૂકેલા વડાને હલકે હાથે પલટાવી એની દરેક સાઈડે એક સરખો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈએ.
હવે થોડીવાર પછી આ ફર્સ્ટ બેચના વડા ગોલ્ડન કલરના ફ્રાય થઈ ગયા, માટે એને તારવાળી જારીમાં લઈને પેપર નેપકિન ઉપર રાખું છું. ત્યાર પછી બાકીના લોટના પણ આ જ પ્રમાણે વડા બનાવી લઈએ. ગુજરાતી ટ્રેડિશનલ જુવારના લોટના સુપર ટેસ્ટી ખાટા વડા તૈયાર છે. બિલકુલ તેલ ન રહે એવા આ વડા ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી રૂ જેવા પોચા અને જાળીદાર બન્યા. આ રીતે બનાવેલા ખાટા વડા અમારે ત્યાં બધાને બહુ જ ભાવ્યા અને બધાએ વખાણ કરીને ખાધા. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. ગેરંટી સાથે કહું, તમે આ રીતે વડા બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.